રાજ્યસભાના રાજ્યસભા શ્રી સાંસદ નાયક કોલેજના ટ્રસ્ટી શ્રી વી એન બલરાજસિંહ ચૌહાણ દેહગામ મત વિસ્તારના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય મકાજી ઠાકોર કલોલ ના ધારાસભ્ય જિલ્લા પંચાયત ના અધ્યક્ષ શ્રીમતી જોશનાબેન મારા મિત્ર અને ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી શ્રીમતી પ્રિયંકાબેન

મારા માટે પણ ખૂબ મહત્વનો અને એક પ્રકારથી યાદગાર દિવસ છે જે ગામની અંદર હું જન્મ્યો જે ગામમાં મોટો થયો એ જ ગામમાં આજે લગભગ લગભગ બધું ભેગું થઈ બસો સડસઠ કરોડ રૂપિયાના કામોનું ક્ષેત્ર એક પ્રકારથી ખૂબ ખુબ મહત્વપૂર્ણ સ્ટ્રેટેજીક લોકેશન પર માણસા આવેલું છે અને એના સંપૂર્ણ વિકાસ માટે હરિભાઈ એ ભાષણ કર્યું કહ્યું બધું અમિતભાઈ અમિતભાઈ એવું નથી ભાઈ આ બે જણા મારી પાછળ પડે છે ત્યારે કંઈક થતું હોય આ બંને તમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે એસ પટેલ અને હરિભાઈ એકે અઠવાડિયું એવું નથી જતું કે કાગળ આવ્યો ના હોય અથવા ફોન ના આવ્યો ત્યારે આટલા કામો થાય એક પ્રકારથી હું સહેજ પાછું વાળી જોઉં તો માણસાને આસપાસના વિસ્તારોમાં નજીકના ત્રણ ચાર વર્ષમાં કેટલા કામો અંબોડ અમે બધા નાના હતા ત્યારથી પિકનિક કરવા અંબોડ જતા આપણું તીર્થધામ પણ ત્યાં ત્યાં આગળ બસો પાંત્રીસ કરોડ ખર્ચે બેરેજ ની કામગીરી ગુજરાત સરકારે ચાલુ હું અંબોડ ગયો બેરેજ નું ખાતમુહૂર્ત પણ કર્યું માણસા વાળા ને એવું થાય કે ભાઈ અંબોડમાં બેરેજ બને ત્યાં પાણી ભરાય એનાથી શું ફાયદો થાય પણ અંબોર માં બેરેજ બને ને અને પાણી જે જમીનમાં અંબોર થી માણસા સુધીના અને થી ગોજારિયા સુધીના અંબોર ના બેરેજ થી દરેક ખેડૂતે બોર માંથી બે પાઇપ દર વર્ષે ઓછી કરી નાખવી પડે એટલા પાણીના તરુણ ચાવે આ ફ્લોરાઇડ વાળું પાણી આપણી ભાવી પેઢીના હાડકા શરીર અને મગજની રચનાને એક પ્રકારથી પંગુ ના પાણી અને સાબરમતીનું નિર્મળ જળ જ્યારે અંબોડ માં ભરાઈ ધરતીમાં થઈ બોરમાં થઈ ચકલીથી જ્યારે જયારે આપણા નાના બાળક જોડે આવે ને ત્યારે આપણી આવનારી કરોડના ખર્ચે રામપુર માણસા મત વિસ્તારનો છેડો ત્યાં આગળ બીજો બેરેજ ને પછી આગળ ગાંધીનગર માં ત્રીજો બેરેજ તો ગાંધીનગર થી સુધી આખો સાબરમતીનો પટ બારે મહિના પાણી થી ભરાઈ રહે એવી વ્યવસ્થા આપણે કરી ધરોઈ કમાન્ડ વિસ્તારમાં નર્મદાનું પાણી ગામડાઓ સુધી પહોંચાડવાની વ્યવસ્થા લગભગ લગભગ અઢીસો કરોડ ના ખર્ચે માણસામાં નવી સિવિલ હોસ્પિટલ બની હું પાંચમા ધોરણમાં આરબીએલડીમાં ભણતો તો ત્યારથી સામે સિવિલ જોતો હતો પેટ્રોમેક્સમાં ઓપરેશન થતા એ મેં જોયા છે અને દિવસોના દિવસો સુધી લાઈટ જતી રહે એવી વ્યવસ્થા જોઈ હું માણસાના નાગરિકોને કહેવા માગું છું કે આ બસો પિસ્તાલીસ કરોડ અઢીસો કરોડના ખર્ચે તમે હોસ્પિટલ બની જવા દો અગિયાર માળની હોસ્પિટલ છે અને પછી કોઈ પણ ઓપરેશન કરવા માટે માણસા વિજાપુર અને પણ આ ત્રણેય ક્ષેત્રોના બધા જ પીએચસી સીએચસી નું જારું આખું ગુન્થી આ સમગ્ર પંથકના નાગરિકોની આરોગ્યની સુવિધા થાય અને સરકારે કઈ નથી કરવાનું આમાં પણ મેં સંકલ્પ કર્યો છે કે હું અહીંયા જન્મ્યો અહીંયા ભણ્યો અહીંયા મોટો થયો આ હોસ્પિટલ બન્યા પછી આજ આજ કોલેજના સંકુલની અંદર મેડિકલ કોલેજની શરૂઆત પણ આપણે હોસ્પિટલ છે એની પણ બધી જ પ્રકારની વ્યવસ્થા પૂરી થઈ ગઈ છે પરંતુ જ્યાં સુધી હોસ્પિટલ પૂરી ના થાય મેડિકલ કોલેજની માન્યતા આપણને મળે નહીં એટલા માટે જ બાકી છે મિત્રો માણસાનો વેપાર વધારવો હોય માણસાની અંદર અવરજવર વધારવી હોય તો રોડ રસ્તા સારા થવા જોવે એસી કરોડ ના ખર્ચે માણસાથી ગાંધીનગર ફોર લાઈન હાઈવે પૂરો કરી નાખ્યો અને એકસો દસ ખર્ચે માણસા થી

હૃદયપૂર્વક ધન્યવાદ આપવા માંગુ છું કે અધ્યતન માં અધ્યતન સ્પોર્ટ સંકુલ આજે અહીંયા બનાવવામાં આવ્યું છે અને આજે મે કલેક્ટર શ્રીને સૂચના આપી છે એક આધુનિક જીમ જિમ્નેશિયમ અહીંયા બનાવ્યું છે સવારે 6 વાગ્યા થી 11 વાગ્યા સુધી ખાલી ખેલાડીઓ માટે નહીં માણસાના નાગરિકો માટે પણ આ જીમ ખુલ્લું મૂકવાની સૂચના આપી છે નજીવા દર ટોકન ફી લઈ માણસાના બધા જુવાનિયાઓ બધા નાગરિકો પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે એવી વ્યવસ્થા કરી છે મિત્રો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતની અંદર આપણે રમત ગમતનું અને સ્પોર્ટ્સનું વાતાવરણ

દુનિયાની બધી પ્રયાસ કરીએમ્પિક પણ અમદાવાદમાં થાય એના માટે આપણો પૂરો પ્રયાસ પરંતુ જ્યારે છત્રીસ માં ઓલમ્પિક થાય ત્યારે માણસા તો ત્યારે જ તાલીમ વગાડવાની જયારે આ સંકુલમાં સંકુલ થયેલી દીકરી મેડલ લઈ આવે ત્યારે આપણે ખૂબ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું છે મે દેશ અને દુનિયાના બધા જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રેઝન્ટેશન લીધા છે ઓલિમ્પિક માટે કેટલું આની અંદર સુધારા વધારા કરવા જેવું છે પરંતુ સરકારે આટલું કર્યું તો ગામ બાકીનું કરવું બાકીનું કરવું મેં આજે જોતા જોતા નિર્ણય કર્યો છે કે હું ફંડ લઈ આની બીજા કરોડના ખર્ચે સંપૂર્ણ સ્પોર્ટ સુવિધાઓ પૂરી કરી જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટાયેલા ધારાસભ્ય સંસદ સભ્યશ્રીઓની ફરજ છે કે આજુબાજુની બધી નિશારો બધી કોલેજો એના ખેલાડીઓ આ વ્યવસ્થાનો ઉપયોગ કરે પોતાનું શરીર મન અને આત્મવિશ્વાસ મજબૂત કરે અને ખેલની દુનિયામાં પોતાનું નામ ગુજરાત લેવલે ભારત લેવલે અને દુનિયાના સ્તર પર નામ ઉજ્જવળ થાય

અહીંયા માણસાના નગરજનો છે અને હું કહેવા માંગુ છું કે છેલ્લા ચાર વર્ષની અંદર સાતત્ય પૂર્ણ પ્રયાસ કરી આપણે માણસાના જૂના માણસા સ્ટેટના તેરે તેર તરાઓને એકબીજા સાથે જોડી બારે મહિના નર્મદાના પાણીથી ભરાયેલા રહે ચંદ્રાડુ મલાય અને માલણ ત્રણેય જગ્યાએ પિકનિક થઈ શકે એવા સુંદર તળાવ બનાવવાની વાત છે અને એનું સંપૂર્ણ આયોજન થયું ચંદ્રાસર તળાવ તો મેં પણ પહેલીવાર જોયું ત્યારે લાગ્યું કે ચંદ્રાડુ છે મેં કેટલી વાર ધુબાકા મારેલા છે પહેલી વાર જોયું ત્યારે મને આશ્ચર્ય થયું કે આ એક ચંદ્રાસર તળાવ છે ખૂબ સુંદર વિકાસ થયો છે એના પંદર વર્ષ સુધીના મેન્ટેનન્સની પણ આપણે વ્યવસ્થા કરી દીધી છે બે ટાંક્યો ટાંકીઓ હાઉસ અને ગટરના પાણીની નિકાલની વ્યવસ્થા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ નો પ્લાન્ટ અને વીજળીના વીજળી આપણું સુંદર દેખાય એ બધી વ્યવસ્થાઓ કરવાનું વ્યવસ્થા ચાલી રહી છે પણ નગરજનોની પણ આમાં જાગૃતતા જરૂરી છે

રાજ્ય સરકારમાં સતત પ્રયત્નશીલ હોય છે મિત્રો ગઈકાલે નરેન્દ્રભાઈ ગુજરાત થી ગયા એક દિવસ આગળ અગિયારમી તારીખે એમને સોમનાથ સ્વાભિમાન પર્વ ની શરૂઆત એક હજાર વર્ષ પહેલા આપણું આ ભવ્ય સોમનાથ નું મંદિર મમત વિજનીએ તોડી અને પછી લગાતાર અલ્લાઉદ્દીન ખિલજી અહેમદ શાહ મમત બેગડો ઓરંગઝેબ લગાતાર આ લોકો મંદિર તોડતા ગયા આપણે નવું બનાવતા તોડવા વાળાને તોડવામાં વિશ્વાસ હતો બનાવવા વાળા મને બનાવવામાં વિશ્વાસ ને સાહેબ એક હજાર વર્ષ પછી જુઓ તોડવા વાળા બધા ક્યાંય ને ક્યાંય ગુમ થઈ ગયા અને સોમનાથ નું મંદિર સરદાર પટેલ કે એન મુનશી જામ સાહેબ અને આપણા પહેલા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ જેવા મહાનુભાવો સંકલ્પ કરી પુન નિર્માણ કર્યું

પરંતુ એવા ભારત ની રચના કરવી કે દરેક ક્ષેત્રની અંદર ભારત સમગ્ર વિશ્વમાં એક નંબર પર હોય એવા ભારત પૂર્ણ વિકસિત ભારત એની રચના કરવાનું કામ એનો પાયો નાખવાનું કામ આપણા નેતા નરેન્દ્રભાઈએ હાથમાં લીધું છે અને વિશ્વાસ છે કે આ પછી વર્ષ પંચોતેર વર્ષથી સો વર્ષ સુધીના એ ભારતના યુવાનોના વર્ષ છે ભારતના યુવાનોએ પોતાના કુશાહથી પોતાની મેઘાથી અને પોતાના હિંમત દુનિયામાં સર્વોચ્ચ સ્થાન પર દેશને લઈ જવાનું છે માણસા ગુજરાત આપણે સૌ એના હિસ્સેદાર બનીએ મારી ફરી એકવાર જે જે લોકોએ વિશેષ ભૂપેન્દ્રભાઈ પટેલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ ભારત સરકાર અને ગુજરાત સરકાર અને અમારા બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્ય જયેશ પટેલ અને હરિભાઈ એમને આ ગામના વિકાસ માટે નગરના વિકાસ માટે જે જે કંઈ કર્યું છે એના માટે માણસાના નાગરિક તરીકે હું હૃદયપૂર્વક સૌનો આભાર માનું છું મિત્રો નગર સુંદર મ્યુનિસિપાલટી આપણી માણસાની બને તો મ્યુનિસિપાલિટીનો દરજ્જો પણ વધારે છે એટલે સુવિધાઓ વધવાની છે તો આપણે સૌ એને જાળવીએ એ જ અભ્યર્થના વંદે માતરમ ભારત માટે